ઉનાળાની કાળઝાળ ગરમીમાં ધાનેરાના અનાપુર છોટાની સીતારામ આશ્રમ ગૌશાળામાં અમેરિકાના કલ્યાણ મિત્ર મંડળ દ્વારા ગૌમાતાઓ માટે એક ગાડી લીલી મકાઈનો ઘાસચારો અપાયો. ધાનેરાના અનાપુર છોટા ગામે નિરાધાર ફરતી ગાયો માટે ગ્રામ લોકોએ ભેગા મળી એક વ્યવસ્થા કરી એક નાનકડી ગૌશાળા બનાવી છે, જેમાં ગામ લોકોના સાથ સહકારથી આ ગૌશાળામાં ગૌસેવાનું એક ઉત્તમ કાર્ય થઈ રહ્યું છે. આજે અમેરિકાના કલ્યાણ મિત્ર મંડળ દ્વારા એક ગાડી લીલી મકાઈ ગૌસેવામાં આપવામાં આવી, જેમાં આપણા બનાસકાંઠા ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણ અને વિપુલભાઈ સંઘવીએ આ ગૌશાળાની રૂબરૂ મુલાકાત કરી અને ગૌમાતાઓની સેવાનો લાભ લીધો. આજના ગૌસેવાકીય કાર્યમાં ગૌશાળાના મુખ્ય સંચાલક કૈલાસભાઈ પ્રજાપતિ તથા વિનોદભાઈ, કમલેશભાઈ, નિકેશભાઈ, જિગ્નેશભાઈ, હેમરાજભાઈ રબારી ધોબરા અને અન્ય બે ગૌપાલક મિત્રોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો હતો. વધુમાં વસંતભાઈ દેસાઈએ જણાવ્યું હતું કે આ ગૌશાળામાં મહંત શ્રી સીતારામ બાપુના સાથ સહકાર થકી આ ગૌમાતાઓની દેવભાવથી સેવા થઈ રહી છે. આવી ઉનાળાની કાળઝાળ ગરમીમાં જ્યાં પણ નિરાધાર ગૌમાતાની સેવા થાય છે ત્યાં આપણે આવા ગૌસેવાના કાર્યમાં જોડાવવું જોઈએ, જેથી કરી આપણું દેશી અમૂલ્ય ગૌધન બચી શકે અને આપણી આવનાર યુવા પેઢી પણ ગૌસેવા તરફ વળે. આજના ગૌસેવાકીય કાર્યમાં સાથ સહકાર આપનાર તમામ ગૌપ્રેમી યુવાનો અને પૂજ્ય ગુરુદેવ શ્રી સીતારામ બાપુનો વસંતભાઈ દેસાઈ દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ હિતેશ પંડ્યા, સબંધ ભારત ન્યૂઝ, ધાનેરા.